Gujarat online Mitra. નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે જે આપણા પાન કાર્ડનું નવું વર્ઝન આવ્યું છે, પાન કાર્ડ બનાવવા માટે નવી વેબસાઇટનું વર્ઝન આવ્યું છે, નવું લોગિન ખુલ્યું છે. એ પોર્ટલની મદદથી તમે નવી પ્રોસેસથી તમે પાન કાર્ડ કઈ રીતે બનાવી શકો છો એ મેં આ વિડીયોમાં બતાવીશ. જે આ નવા પોર્ટલની ખાસિયત એ છે કે તમે તમારું કામ પતી ગયા બાદ લાસ્ટમાં પેમેન્ટ કરવાનો ઓપ્શન આવે છે, જેના કારણે આપણે વારાઘડીએ અમુક ડિટેલ અવરી નંખાઈ જાય તો તમે પેમેન્ટ કરી દીધું હોય તો 24 કલાક પછી તમારું પેમેન્ટ રિકવર થતું હતું, અથવા અમુક વખત તો એક વીક પણ લાગી જતો હતો. હવે આ પ્રોસેસમાં પેમેન્ટ લાસ્ટમાં કરવાનું આવે છે, એટલે તમે 2-3 વખત ટ્રાય મારીને તમારું પાન કાર્ડને કમ્પ્લીટ પણ કરી શકો છો. જો એક વખત તમારે ભૂલ વાગી તો તમારે બીજી વખત પ્રોસેસ કરીને પાન કાર્ડની પ્રોસેસ પતાવી શકો છો. તો આપણે ગૂગલમાં CSC digital Seva portal search મારવાનું છે. પછી આ વેબસાઇટને આપણે ઓપન કરીને આમાં આપણે લોગિન કરી લેવાનું છે. આ જગ્યાએ સીએસસી આઈડી અને પાસવર્ડ નાખી, આ જગ્યાએ આપણે નીચે કેપ્ચા કોડ નાખી સાઇન ઇનના બટનમાં આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે સાઇન ઇનના બટનમાં ક્લિક કરશો એટલે જે આપણું ડિજિટલ સેવાનું જે પોર્ટલ હોય, જે ડેશબોર્ડ હોય તે ખુલી જશે. આપણે નવું પાન કાર્ડ બનાવવા માટે અને અપડેટ કરવા માટેની જે વેબસાઇટ નવી છે તે વેબસાઇટને ખોલવા માટે આપણે આ જગ્યાએ આપણે સર્ચમાં ક્લિક કરીશું. NSDL અથવા તમે પાન પણ સર્ચ કરશો તો આ પહેલું આવી જશે ઓપ્શન. આમાં જે પહેલાં આવતું હતું direct login with digital Seva કનેક્ટનું, હવે આ જગ્યાએ એક નવો ઓપ્શન ઉમેરાયો છે. અહીં બતાવે છે કે જે આપણું પાન કાર્ડ બનાવવાની જે વેબસાઇટ છે, જે પાન કાર્ડ બનાવી શકીએ છીએ અને અપડેટ પણ કરી શકીએ છીએ, તે વેબસાઇટ હવે નવી આવી ગઈ છે. તો તેના માટે અહીંયા આગળ ક્લિક હેરનું બટન આપ્યું છે. તે વેબસાઇટ નવી વેબસાઇટમાં જવા માટે તમારે આ જગ્યાએ ક્લિક here કરવાનું છે. તો આમાં તમને ચોખ્ખું ચોખ્ખું બતાવી દીધું કે તમારી પ્રોસેસ પત્યા પછી તમારે પેમેન્ટ લાસ્ટમાં કરવાનું છે. તો અહીંયા આગળ લોગિન વિથ ડિજિટલ સેવાના ઓપ્શનમાં ક્લિક કરીશું, login with digital Seva connect. ત્યારબાદ તમે અહીંયા આગળ ક્લિક કર્યા બાદ તમને પાન કાર્ડની જે નવી વેબસાઇટ છે તેનું નવું રૂપ જોવા મળશે. બાજુમાં નવું પાન કાર્ડ બનાવવા માટે ન્યૂ એપ્લિકેશનનો ઓપ્શન પસંદ કરી, સ્કેન બેચ ઈ સાઇનના ઓપ્શનમાં પસંદ કરી, ઇન્ડિયન પાન સિટીઝન ઇન્ડિવિજ્યુઅલ પસંદ કરી, અહીંયા આગળ ટાઈપમાં તમારે PAN card physical and ઈ પાન કાર્ડ તમારે પસંદ કરી લેવાનું. ત્યારબાદ આધાર કાર્ડ પ્રમાણે તમારે આ જગ્યાએ નામ નાખી દેવાનું. બાજુવાળા બોક્સમાં તમારે જે આધાર કાર્ડ પ્રમાણે જન્મ તારીખ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખી સબમિટ મારી દેવાનું અને સબમિટ માર્યા પછી તમારે આગળ કામ શરૂ થશે. જો તમારે પાન અપડેટનો પણ વિડીયો જોઈતો હોય તો કમેન્ટ મારી દેજો. અને જો તમારે અત્યારે જ શીખવું હોય પાન અપડેટ કઈ રીતે કરવું, તો મેં ખાલી પહેલાં એક વિડીયો બનાવી દીધો છે પાન અપડેટ કરવાનો. એ પ્રોસેસમાં અને આ પ્રોસેસમાં એટલો જ ફરક છે કે આ નવી પ્રોસેસમાં પેમેન્ટ તમારે લાસ્ટમાં કરવાનું આવશે અને જૂની પ્રોસેસમાં પેમેન્ટ તમારે પહેલાં કરવાનું આવશે. તો તમારે ખાલી આ વેબસાઇટમાં આટલે લગીને આવી જવાનું છે, પાન અપડેટમાં દબાઈ દેવાનું છે. ત્યારબાદની પ્રોસેસ પહેલાં વિડીયોમાં પણ આપેલી છે, બે પ્રોસેસ સરખી જ છે. ત્યારબાદ તમારે સબમિટ મારવાનું રહે છે. તો અત્યારે મેં નવું પાન કાર્ડ બનાવવા માટેનું અરજી હું કરવા શીખવાડવાનો છું. તો તમારે પાન કાર્ડ અપડેટ મારવાની પ્રોસેસ શીખવી હોય તો કમેન્ટ મારી દેજો અને વિડીયો તમને સૌથી પહેલાં મળી રહે એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો આપણે આધાર કાર્ડ પ્રમાણે બધી ડિટેલ નાખી દઈએ. તો હવે આપણે બધી ડિટેલ નંખાઈ ગઈ છે. તો નીચે જે લાલ કલરનું સબમિટ બટન છે ત્યાં આગળ આપણે ક્લિક કરીશું. પહેલાં જે આપણે પેમેન્ટ કરવાનો ઓપ્શન આવતો, ત્યારબાદ આપણને આ ઓપ્શન જોવા મળતો, પ્રોસીડ ટુ NSDL portal. હવે આ ઓપ્શન પહેલાં જોવા મળી જશે, એટલે પહેલાં કામ કરી લો પછી જ છેલ્લે પેમેન્ટ કરજો. એટલે આ ઓપ્શનમાં આપણે ક્લિક કરીશું એટલે પહેલાંની જેમ આપણે આઈ એગ્રીના બટનમાં ક્લિક કરવાનું છે. જે આપણો જે એજન્ટ માટે જે આપણો ફોન નંબર રજિસ્ટર કરેલો હતો પાન એપ્લિકેશનમાં, તે આપણે એજન્ટ, આપણે જે CSC agent હોય તે ફોન નંબર નાખવાનો છે. પછી આ જગ્યાએ આપણે OTP આવશે, આપણે જે CSC વેલીનો જે મોબાઈલ હોય એમાં, પછી એ OTP નાખી સબમિટના બટનમાં ક્લિક કરવાનું છે. જે CSC વેલી એજન્ટ હોય તેના ફોનમાં OTP, આપણે સબમિટના બટનમાં ક્લિક કરીશું તો પહેલાંની રીતે આ જગ્યાએ આપણે આધાર કાર્ડનો નંબર, નીચે આધાર કાર્ડ પ્રમાણે નામ, ત્યારબાદ નીચે તમારે ટાઇટલને નામને એ બધું સિલેક્ટ કરવાનું આવશે. તો ટાઇટલને નામને એ બધું તમારે કઈ રીતે લખવાનું એનો મેં એક સેપરેટ વિડીયો બનાવી દીધો છે, કેમ કે બધાના આધાર કાર્ડ અલગ અલગ હોય એટલે મેં સેપરેટ વિડીયોમાં બતાવ્યું છે કે તમે નામ કઈ રીતે પાન કાર્ડમાં લખી શકો છો. તો અત્યારે મેં એક આધાર કાર્ડ પ્રમાણે નામ નાખવાનો છું. તો એ દરેક વ્યક્તિનું આધાર કાર્ડ અલગ હોય છે, એટલે એ વિડીયોમાં દરેક વ્યક્તિના આધાર કાર્ડ અલગ હોય, નામ કઈ રીતે નાખવાનું એ મેં બતાવી દીધું છે. તો મેં અત્યારે ઉપર આધાર કાર્ડનો નંબર ટાઈપ કરું છું. ત્યારબાદ નીચે મેં જે આધાર કાર્ડ પ્રમાણે જે નામ હોય, નેમ અસ પર આધાર, તો જેવું આધાર કાર્ડમાં નામ છે તે આધાર કાર્ડનું નામ આ જગ્યાએ ટાઈપ કરી દઈશ.
તો આ રીતના તમે આધાર કાર્ડનું નામ જે હોય એ ટાઈપ કરી દેજો. ત્યારબાદ જે નેટલાવાળા જે બોક્સમાં બધી ડિટેલ નાખવાનો, જે નામ કઈ રીતે લખવાનું એનો વિડીયો મેં ઉપર આઈ બટનમાં અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તો જોઈ લેજો. તો ઉપર આધાર કાર્ડ પ્રમાણે નામ નંખાઈ ગયા બાદ આ જગ્યાએ આપણે જે મહિલાનું આધાર કાર્ડ છે, પરિણીત મહિલા હોય તો એસએમટી પસંદ કરી આપણે આગળ વધીશું. જો પુરુષ હોય તો શ્રી પસંદ કરજો, કુંવારી કન્યા હોય તો કુમારી. તો આ જગ્યાએ આપણે જે last name, first name, middle name એ બધી જગ્યાએ નામ નાખવાનું આવે છે. તો આ ત્રણેય જગ્યામાં આધાર કાર્ડ પ્રમાણે નામ નાખવાના આવવાના છે, એટલે મેં કહું છું, એટલે મેં વિડીયો બનાવી દીધો છે, એ જોઈ લેજો, પછી આ પ્રોસેસમાં આગળ વધજો. એટલે મેં જેવું આધાર કાર્ડમાં નામ છે તે રીતના આ જગ્યાએ હું ચેટ કરીને નામ નાખું છું. એ વિડીયોમાં મેં બતાવી દીધું છે નામ કઈ રીતે રાખવાના, નામ કઈ રીતે સેટ રાખવાના, તે જોઈ લેજો. હવે ત્યારબાદ આ બધા નામ નંખાઈ જાય તો અહીં આગળ ડેટ ઓફ બર્થ જે આપણે આગળ નાખેલી તે આ જગ્યાએ એકદમ ઓટોમેટિક આવી જશે આધાર કાર્ડ પ્રમાણે. પછી નીચે તમારે જેન્ડર પસંદ કરવાનું આવશે, ત્યાંથી તમારે જેન્ડર પસંદ કરી લેજો. તો અહીં આગળ મેં અત્યારે મિડલ નામ નાખું છું, તો એ નામ નાખ્યા બાદ આપણે જેન્ડર પસંદ કરીશું. તો હવે આપણે મિડલ નેમ નંખાઈ ગયું છે. આ જગ્યાએ આપણે જેન્ડર પસંદ કરી લઈશું. તમે જે અહીંયા એસએમટી આપણે પસંદ કરેલું છે, એટલે આપણે જેવું તમે મેલ ઉપર દબાવશો એટલે તમને એરર પર જોવા મળી જશે, જેથી તમારે કોઈ પાન કાર્ડ બનાવતી વખતે કોઈ ગડબડ નહીં થાય. તો આ જગ્યાએથી તમે જેવું ફિમેલ પસંદ કરશો એટલે તમને એરર તમારી જતી રહેશે. હવે ત્યારબાદ નીચે તમારે જે ટીક કરવાનું જે રાઉન્ડ બોક્સ છે ગોળ રાઉન્ડમાં, ત્યાં આગળ તમારે ટીક મારવાનું છે. ત્યારબાદ તમારા પેજને થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. તો અત્યારે આપણે આ જગ્યાએ જે ટીક બોક્સ છે ત્યાં આગળ ટીક મારી સ્ક્રોલ કરી નીચે સબમિટનું બટન દેખાય ત્યાં આગળ ક્લિક કરીશું. જો તમારી ડિટેલ બધી આધાર કાર્ડ પ્રમાણે હશે તો આગળ વધી જશે. તો આ જગ્યાએ આપણે સબમિટના બટનમાં ક્લિક કરીશું તો આપણી ડિટેલ બધી કમ્પ્લીટ આધાર કાર્ડ પ્રમાણે છે. અહીં આગળ તમને બતાવી દેશે કે તમારા પાન કાર્ડમાં કઈ રીતે નામ આવવાનું છે. તો આ નામ તમારે આધાર કાર્ડ પ્રમાણે આવવું જોઈએ.
જો તમને કોઈ અન્ય નામથી જાણતા હોય તો યસ કરવાનું અથવા નો કરીને નેક્સ્ટ કરી દેવાનું. જો તમારે સિંગલ પેરેન્ટ હોય, માતા કે પિતા બેમાંથી એક જ તમને મોટો કર્યો હોય, પાલ્યો હોય, તો અહીં આગળ તમારે યસ કરવાનું, અથવા માતા પિતા બંને હોય, ગુજરી ગયા હોય તો પણ તમારે અહીં આગળ નો જ કરવાનું, કેમ કે તમારા માતા પિતા હતા. જો જીવતા હોય તો એ નોંધ કરજો. ત્યારબાદ આ જગ્યાએ આપણે જે ફાધરનું જે નામ હોય તે લખી લેવાનું છે.
તો આ જગ્યાએ આપણે ફાધરનું ફર્સ્ટ નેમ, LAST NAME લખી લઈશું. ત્યારબાદ રી એન્ટર ફાધર નેમમાં ઉપર મુજબ જ ડિટેલ નાખી આપણે આગળ વધીશું. આ નામ પણ જે આધાર કાર્ડ પ્રમાણે નામ નાખવાનું આવે છે તે જ રીતે આપણે અહીંયા જગ્યાએ નામો નાખવાના આવે છે. તો ફાધરના આધાર કાર્ડમાં પણ નામ જોઈ લેજો, તે પ્રમાણે નાખજો, જેથી કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કોઈ તમને એરર જોવા મળે નહીં. જો ફાધરનું આધાર કાર્ડ ના હોય તો તમારે કોઈ પ્રૂફમાં જોઈ લેજો, એલસી બેલસીમાં, પછી આગળ વધજો.
કેમ કે અમુક વખત જૂના ફાધર હોય, બધા આધાર કાર્ડની સિસ્ટમ આવ્યા પહેલાં ગુજરી ગયા હોય તો આધાર કાર્ડ ના પણ હોઈ શકે. એટલે એલસી કે ડોક્યુમેન્ટમાં ગમે તે જે આપણો પ્રૂફ હોય એમાં ચેક કરી લેવાનું ફાધરનું નામ. ત્યારબાદ તમને નીચે મધર નેમનો નાખવાનો ઓપ્શન આવે છે, તે પણ તમારે ફાધર નેમ નાખો તે રીતના તમારી માતાનું નામ પણ નાખી દેવાનું. તમારે કોનું નામ પ્રિન્ટ કરાવો તો ફાધર નેમમાં ટીક જ રહેવા દેવાનું, પછી નેક્સ્ટ કરવાનું, નો ઇન્કમ કરવાની. આ જગ્યાએ રેસિડન્ટ પસંદ કરવાનું. જો તમારે ઇન્કમ હોય તો પસંદ કરવાની, ઓફિસ એડ્રેસ પણ નાખવું પડશે. નો ઇન્કમ કરશો એટલે તમારે ખાલી રેસિડન્ટ એકલું એડ્રેસ નાખવું પડશે. તો આ એડ્રેસ પણ તમારે આધાર કાર્ડ પ્રમાણે નાખજો, જેવું તમારા આધાર કાર્ડમાં એડ્રેસ છે તે જ પ્રમાણે નાખજો, તો જ તમારું પાન કાર્ડ વહેલું અપ્રૂવ થશે. તો પહેલાંવાળા બોક્સમાં તમારા ઘર નંબર, ફળિયાનું નામ, અપાર્ટમેન્ટ નંબર એ તમારે નાખવાનો આવે છે. બીજાવાળા બોક્સમાં તમારે વિલેજ, સ્ટ્રીટ, એરિયા એ તમારે નાખવાનું આવે છે. પછી તમારું ફળિયાનું નામ, વિલેજનું નામ, પોસ્ટ ઓફિસનું નામ, આ ત્રણ બોક્સમાં તમારે આધાર કાર્ડ પ્રમાણે ડિટેલ નાખવાની. તો આ જગ્યાએ મેં ડિટેલ બધી નાખું છું, ગામનું નામ નાખું છું અત્યારે. પછી એની બાજુવાળા બોક્સમાં જે પોસ્ટ ઓફિસ હોય, સ્ટ્રીટ હોય, ફળિયું હોય તેનું નામ નાખવાનું. અહીંયા આગળ મેં એક પોસ્ટ ઓફિસનું નામ નાખી દઉં છું. પછી નીચે તમારે તાલુકાનું નામ નાખવાનું. આ જગ્યાએ આપણે તાલુકાનું નામ નાખીશું. પછી આ જગ્યાએ આપણે જે જિલ્લાનું નામ હોય તે નાખીશું. તો આ જગ્યાએ આપણે જિલ્લાનું નામ નાખી દઈએ. તો તમારે જિલ્લાના સ્પેલિંગ તમારે કમ્પ્લીટ જોઈ લેવાના, પછી તમારે જિલ્લાના નામ નાખવાનું. પછી આ જગ્યાએ જે કસ્ટમરનું જે લાગતું હોય, જે ઇન્ડિયા, તે પસંદ કરીને આ બધી કસ્ટમરની ડિટેલ નાખવામાં આ બધી પ્રોસેસમાં તમારે ઇન્ડિયા પસંદ કરવાનું. તો અહીં આગળ આપણે ઇન્ડિયા કન્ટ્રી આપણે પસંદ કરી લઈશું. તો કઈ જે ઇન્ડિયાની આપણી કન્ટ્રી, તો આપણું ઇન્ડિયા મળી ગયું છે. હવે આ જગ્યાએ આપણે ગુજરાત પસંદ કરીશું. તમારે જે કસ્ટમરને રાજ્ય લાગતું હોય તે પસંદ કરી લેવાનું. પછી ઓફિસ એડ્રેસ, તમારે કોઈ ઓફિસ હોય તો નાખી શકો છો અથવા નો ઇન્કમમાં ચાલે, ઓફિસ એડ્રેસની જરૂર નથી. આ જગ્યાએ નો ઓપ્શન ક્લિક કરી નેક્સ્ટના બટનમાં ક્લિક કરીશું. આ જગ્યાએ આપણે નેક્સ્ટ કરીશું. પછી આ જગ્યાએ બધામાં આપણે આધાર કાર્ડ જ આપવાનું છે, address proof, identity proof, date of બર્થના પ્રૂફમાં તો આપણે આધાર કાર્ડ જ આપીશું. તો હવે આપણે ફોટો એન્ડ સિગ્નેચર અપલોડ કરવા માટે આપણા કસ્ટમરના જે વોટ્સએપમાં જે આપણે ફોટો એન્ડ સિગ્નેચર જે સાઇઝ આપણે કમ્પ્લીટ કરીને સેટ રાખેલી તે આ જગ્યાએ આપણે સિગ્નેચર અપલોડ કરીશું. પછી આપણો જે કસ્ટમરનો જે ફોટો હોય તે અપલોડ કરીશું. ચૂઝ. તો આ જગ્યાએ આપણે ફોટો અપલોડ કરી દીધો છે. પછી નીચે તમારે પીડીએફને આપણે કમ્પ્રેસ કરી લેવી પડશે, કેમ કે પીડીએફની સાઇઝ ખૂબ જ મોટી છે. જે બધામાં આપણે આધાર ડોક્યુમેન્ટ પસંદ કરેલો, જે અટેચેડ ડોક્યુમેન્ટ હોય તેની સાઇઝ આપણે 300 કેબી રાખે તો જ અપલોડ કરવી પડશે. તો પીડીએફ કમ્પ્રેસર સર્ચ મારી આ વેબસાઇટમાં આપણે ઓપન કરી લેવાનું. પીડીએફને આપણે કમ્પ્રેસ કરવા માટે આ પીડીએફને આપણે ઉઠાવીને આ જગ્યાએ આપણે ડ્રેગ કરીશું અને પીડીએફની સાઇઝ આપણે 300 કેબીની અંદર થાય તે રીતના આપણે સેટ કરી લઈશું. જો આટલી બરોબર છે તો ડાઉનલોડ કરી લઈશું. ત્યારબાદ આપણી જે પ્રોસેસ હોય ત્યાં આગળ આપણે પાછા આવતા રહીશું. આ જગ્યાએ આપણે આવીને ચૂઝ ફાઇલના બટનમાં આપણે ક્લિક કરવાનું છે. ચૂઝ ફાઇલના બટનમાં ક્લિક કરશું એટલે આપણું ફાઇલ મેનેજર ઓપન થઈ જશે. તમે ડ્રેગ એન્ડ ડ્રેગ પણ કરી શકો છો. પ્લેસનું નામ નાખી તમારે નીચે પ્લેસનું આ જગ્યાએ નામ નાખી દેવાનું છે, જે જગ્યાએથી તમે અપ્લાય કરતા હોય. પછી સબમિટ મારશું. અહીંયા આગળ ખરેખર આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું ભૂલી ગયા, એટલે અપલોડ કરી દીધો છે પણ એને અપલોડ બટન ઉપર દબાઈ અપલોડ નથી કર્યો. તો આ જગ્યાએ આપણે ડોક્યુમેન્ટ ચૂઝ કર્યા પછી અપલોડ બટન ઉપર દબાવવાનું, તો ડોક્યુમેન્ટ અપલોડ એ સક્સેસફુલ મેસેજ આવી જાય, પછી તમે સબમિટ કરી શકો છો હર કોઈ ડોક્યુમેન્ટ. તો આપણે બધામાં આધાર કાર્ડ પસંદ કર્યું છે એટલે આપણે ખાલી અહીંયા આગળ આધાર કાર્ડનું એકલું પ્રૂફ અપલોડ કરીશું. એ પાન કાર્ડ ઓટોમેટિક સમજી જાય છે. અહીંયા આગળ તમને લાસ્ટમાં બધી ડિટેલ બતાવી દેશે કે તમારા પાન કાર્ડમાં કઈ ડિટેલ આવવાની છે. કન્ફર્મ કરવાનું. પછી આ આગળ મેં બાયોમેટ્રિકથી કેવાયસી કરીશ, તમે ઓટીપીથી પણ કરી શકો. આ જગ્યાએ આપણે આધાર કાર્ડનો નંબર નાખવાનો છે. આધાર કાર્ડનો નંબર નખાઈ ગયા બાદ જે તમારા ડિવાઇસ પીસીમાં જે ડિવાઇસ કનેક્ટ હશે તે આ જગ્યાએ તમને જોવા મળી જશે. ટીક મારવાનું, જો ના જોવા મળે રીસ્કેન કરવાનું. કેપ્ચર ફિંગરપ્રિન્ટ કરવાની, ફિંગરપ્રિન્ટને આપણે કેપ્ચર કરીશું. તો અહીં આગળ આપણે કેપ્ચર કરીએ તો કેપ્ચરિંગ ચાલુ છે.
તો થોડી વાર લાગી શકે છે. જો સર્વર ડાઉન હોય તો વાર લાગે, ના હોય તો થઈ જાય ફટાફટ. તો અહીંયા આગળ કસ્ટમર જોડે 2-3 વખત મુકાઈને ફિંગરપ્રિન્ટ કેપ્ચર થઈ રહી છે, કેમ કે ફિંગરપ્રિન્ટ આવતી નથી. તો બીજી ત્રીજી વખત આવી ગઈ છે. તો અહીંયા આગળ ફિંગરપ્રિન્ટ કેપ્ચર સક્સેસફુલી થઈ ગયું છે. તો જેવું જ ફિંગરપ્રિન્ટ કેપ્ચર સક્સેસફુલી થઈ જાય એટલે આપણી ઈ સાઇનની પ્રોસેસ કમ્પ્લીટ થઈ જાય. ત્યારબાદ તમને છેલ્લે મેં કહેતો એમ તમારે લાસ્ટમાં પેમેન્ટ કરવાનો ઓપ્શન આવશે. તો આ જગ્યાએ પે નામના બટનમાં ક્લિક કરશું એટલે તમારું જે વોલેટમાંથી પેમેન્ટ કરવાનું જે પેજ હોય, જે ડિજિટલ સેવાનું હોય તે ખુલી જાય. આ જગ્યાએ આપણા આઈડીનો જે પાસવર્ડ હોય તે નાખી વેલિડેટનું જે નીચે બટન જોવા મળતું હશે ત્યાં આગળ આપણે ક્લિક કરીશું. અમુક વખત આ બટન દબાય ના, તો આ બટનને થોડું સાઈડમાં કિનારેથી વચ્ચેથી તમારે દબાઈ જવાનું. ગમે તે જગ્યાએથી દબાઈ જાય. મેં આ જગ્યાએથી દબાવું એટલે દબાઈ ગયું. પછી વોલેટ પિન નાખવાનો. અમુક વખત આ બટનો અમુક વખત થોડો અજીબ આવે, એટલે તમારે આ બટનમાં આજુબાજુ થોડું દબાઈ જવાનું એટલે તમારું આ બટન સબમિટ થઈ જાય. તો આ જગ્યાએથી મારે કિનારેથી સબમિટ થયું હોય, પેમેન્ટ થઈ ગયું. પેમેન્ટ થઈ ગયા બાદ આપણું જે પાન કાર્ડ બનાવવાની જે પ્રોસેસ હોય એ સાઇન કમ્પ્લીટ થઈ ગઈ, પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું. પછી આની રિસિપ્ટ તમે કસ્ટમરને પ્રિન્ટ પણ કરી શકો છો, આપી પણ શકો છો અથવા વોટ્સએપ પણ કરી શકો છો. જેના દ્વારા કસ્ટમર પોતાના પાન કાર્ડનું સ્ટેટસ પણ ચેક કરી શકે છે. અને જે એને ઈમેલ આઈડી આલી હોય કસ્ટમરે, એના ઈમેલ આઈડીમાં 4 દિવસ અંદર કે અઠવાડિયાની એક વીકની અંદર ઈમેલમાં મેલ આવી જાય છે ઈ પાન કાર્ડનો. અને પોસ્ટમાં 15 દાડા પછી પાન કાર્ડ નીકળે છે. 15 દાડા પછી પાન કાર્ડ પોસ્ટમાં આવવાનું શરૂ થઈ જાય છે, જો પાન કાર્ડ બની જાય તો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવજો. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ નવા નવા વિડીયો મેં લઈને આવતો જ રહું છું. જો તમારે પણ પાન કાર્ડ બનાવવું હોય તો મેં નીચે વોટ્સઅપ નંબર આપી દીધો છે, તેમાં તમારા જરૂરી ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, સિગ્નેચર અને જે આધાર કાર્ડમાં ફોન નંબર લિંક હોય તે મને મોકલી આપજો અને ઈમેલ આઈડી મોકલી આપજો, તો તમારે પાન કાર્ડ બનાવવાની પ્રોસેસ થઈ જશે. અને જો તમારે શીખવું હોય કઈ રીતે બનાવવાનું પાન કાર્ડ, તમારે ડિજિટલ નોલેજ લેવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારે પણ ઓનલાઈન કામ કરાવવું હોય તો એકદમ નજીવી ફી સાથે તમારે કામ કરી આપવામાં આવશે. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં અહીં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.